Hello guys, welcome to my YouTube channel. તમે આવ્યા છે ફોટા પાડવા. બે અહીં રહ્યા, એક આમ હાલે જાય છે. ફોટાનું લોકેશન આમ તો તમને તમારે કાંઈ ન ઘટે, ડુંગરા ઉપર આવ્યા છે. અને એ ખમો તમને આગળ છે ને આમાં લોકેશન દેખાડું. તો તમે લોકેશન જો, લોકેશન એટલે કાંઈ ઘટે નહીં. હજી એક્ઝામથી આવેલો આવે છે, સમજી રહ્યો. આપણું લોકેશનમાં એમાં કાંઈ ઘટે જ નહીં. આપણે બ્લોગ જ એવો બનાવી. જો લંગડી આવેલો આવે અહીંયા, જો ત્રણ જો આવેલા આવે. તમે ખાલી લોકેશન જો, એક નંબર. આ છે મોસમ, ચોમાસાનું મોસમ જો, ચોમાસાનું મોસમ કેમ છે. પણ આવામાં તમે ફોટા પાડ્યા ને તો તમે કયો ના છે એમ. હમ બધા જાઓ ફોટા પાડવા પાડવા જ આવી ગયા. કુલ મળીને પાંચ જણા છે, ખાલી ફોટા પાડવા જ આવ્યો છે અમે. હાલો હવે છે ને એટલું રાખી દેવી. હવે છે ને આ ભાઈ છે ને ફોટા ફોટા પાડી લઈ, પછી તમે તમારે પાસે આવશો. સબસ્ક્રાઈબ ને લાઈક શેર બધા કરી દેજો.